જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે નાનું કામ પણ મહત્વનું. ચંપારણની અંદર બિહારમાં ખેડૂતોને અંગ્રેજો વખત ખૂબ અન્યાય થયો હતો. ખેડૂતો સાથે ખૂબ મોટો અન્યાય કરવામાં આવ્યો હતો. આથી ગાંધીજી અને તેમની સાથે તેમના મંત્રી રહેલા આચાર્ય કૃપલાણી ગયા હતા. લોકોના અનેક પ્રશ્નો તેમને સાંભળ્યા હતા અને ગાંધીજી એમના માટે પત્રો લખતા. દરરોજના અનેક પત્રો લખીને અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવતા. એમાંથી ઘણા પત્રો કલેક્ટર સુધી પણ જતા હતા, પરંતુ એ પત્રો ખુદ આચાર્ય કૃપલાણી કલેક્ટર કચેરી સુધી પહોંચાડી દેતા હતા અને પછી પોતે આશ્રમ આવતા હતા. એક વખત કલેક્ટરને ખબર પડી કે જે આ પત્રો આવે છે એ ગાંધીજીના મંત્રી પોતે જ દેવા આવે છે. એટલે એક વખત તેમને મળે છે અને કહે છે કે તમે જાતે પત્ર દેવા કેમ આવો છો, બીજા લોકો સાથે ન મોકલી શકો? ત્યારે આચાર્ય કૃપલાણી કહ્યું કે હું બાપુનો સચિવ નથી, હું તો એનો ચપરાશી છું, એમનો નોકર છું. અને આ પત્રો કદાચ આડાવળા થયા હોય તો આ હજારો ખેડૂતોનો અન્યાય એ પૂરો ન થાય, એટલા માટે હું આ એક બાપુનું કામ કરું છું અને તમારા સુધી પત્ર પહોંચાડું છું. કલેક્ટર સાહેબ એમને જોતા જ તેમના પ્રમાણિકતાની વાત એમના મનની અંદર બરાબર ઉતરી ગઈ હતી. આમ આચાર્ય કૃપલાણી પોતે ગાંધીજીના અંગત સચિવ હોવા છતાં પણ પોતે નાનું કામ પણ નાનું ન સમજી મોટું સમજી કરતા હતા.